છોટાઉદેપુર અને કવાંટને જોડતા જર્જરિત બ્રિજની મુલાકાત લીધી અને સાથે સાથે આમ આદમી પાર્ટીના યુવા નેતાઓ પણ બ્રિજની મુલાકાતે પહોંચ્યા હતા અને તેમના દ્વારા પણ સરકાર પર મોટા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો આવો જાણીએ આમ આદમી પાર્ટીના યુવા નેતાઓ શું જણાવી રહ્યા છે.
એ પુલની નીચે ક્ષતિ થઈ એવી જાણ મળેલ, તો અમે દ્રશ્ય દેખ્યું છે, ત્યાં નીચે આરપાર થઈ ગયું છે અને આ પાણીનો પ્રવાહ ઓછો થતા લોકો અહીંયા જોયું ત્યારે ખબર પડી કે આ પુલની પણ ક્ષતિ પહોંચી છે અને ઉપર પણ તૂટી ગયો છે. તો આ એક પછી એક આ પુલ તૂટ્યા તૂટ્યા, એના પહેલા ભારત નદીમાં પણ એક પુલ તૂટી ગયો. એના પછી છોટાઉદેપુરથી ફેરકુવા તરફ જતા રસ્તા પર એ પુલની પણ ક્ષતિ પહોંચી હતી. આવી એક સે એક અવારનવાર ઘટના થતી જાય છે. છોટાઉદેપુરના જે તંત્ર અને ચાલુ પ્રશાસનના નેતા એ લોકો કેમ કે એક તરફ આજે કાલે 31st હતું અને આજે નવ વર્ષને નૂતન વર્ષ અભિનંદન પાઠવવા માટે અમે આવ્યા હતા અને લોકો દ્વારા જાણવા મળ્યું કે અહીંયા પુલની ક્ષતિ પહોંચી છે. તો હું સરકારને અંદર તંત્રને જાણ કરું છું અને આહવાન કરું છું કે એડવાન્સ પ્લાનિંગ તમારું નથી. અહીંના જે પ્રતિનિધિ લોકો છે, સરકારી તંત્ર અને ચાલુ પ્રશાસનના નેતાઓને હું કહું છું કે તમે તમારો એડવાન્સ પ્લાનિંગ નથી. આવનાર સમયમાં આ અહીંયાની જે જશે ને આ પુલ તૂટી જશે તો આને અહીંયાની જે કવાંટથી અવર જવર કરવાની પ્રજાને શું હાલ ભોગવશે, એ માટે હું તંત્રને મહેરબાન કરું છું અને વિનંતી કરું છું કે વહેલી તકે સત્વરે આ પુલની ચકાસણી કરીને તંત્ર કામે લાગી જાય.
શું નામ?
મારું નામ છે વિનુભાઈ રાઠવા.